બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારના ઝેઝરી ગામથી અંકેવાળીયા ગામ જવાના સીમ રસ્તેથી એક ગેરકાયદેસર દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝલ લોડ બંદૂક સાથે કિસમને ઝડપી પાડતી એલસીબી તથા પેરોલ સ્કોડ. એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડ પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરીને જિલ્લા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરીને ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપતા, એલસીબી તથા પેરોલ સ્કોડ સ્ટાફની સંયુક્ત ટીમ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે વશરામભાઈ ઉર્ફ કિરણભાઈ ધનજીભાઈ વાટિયા રહે મૂળ મોટી કઠેચી તાલુકા લીંબડી હાલ રહે ઝેઝરી ગામની સીમ તાલુકા પાટડી જિલ્લા સુરેન્દ્રનગર વાળા પાસેથી એક ગેરકાયદેસર દેશી હાથ બનાવટની સિંગલ બેરલ મઝલ લોડ બંદૂક સાથે પકડી પાડવામાં આવ્યો તથા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર રવિરાજસિંહ પરમાર, ધ્રાંગધ્રા.